નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જુઓ આજના દસ મોટા સમાચાર. રાજકોટની પ્રીમિયર સ્કૂલના વિદ્યાર્થી દર્શ પાગડાએ એનઈટી યુજીમાં ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ રેન્ક મેળવ્યો છે. પિતાની જેમ પોતે પણ ડોક્ટર બનવા માંગે છે. તેમની બહેન પણ એમબીબીએસનો અભ્યાસ કરી રહી છે. દર્શનું સપનું દિલ્હી એમ્સમાંથી એમબીબીએસ બાદ સર્જન બનવાનું છે. દર્શે જણાવ્યું હતું કે એનઈટી યુજીમાં સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક્સ મેળવ્યા છે. ધોરણ બાર પછી મેડિકલમાં પ્રવેશ માટેની નીટ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. વડોદરાના આઠ જેટલા વિદ્યાર્થીઓ એવા છે જેમણે દેશના ટોપ એક હજાર વિદ્યાર્થીઓમાં સ્થાન મેળવ્યું છે. વડોદરાની હાર્વી પટેલે દેશમાં એક્યાસીમો ક્રમ મેળવ્યો છે. વડોદરામાંથી લગભગ સાત હજાર જેટલા વિદ્યાર્થીઓએ નીટ પરીક્ષા આપી હતી, જ્યારે આખા ભારતમાં ત્રેવીસ લાખ કરતા વધારે વિદ્યાર્થીઓ નીટ પરીક્ષામાં બેઠા હતા. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે નીટના કટ ઓફમાં વધારો થયો છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસું નજીક આવતા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેવાનું અનુમાન છે. પાંચ જૂનથી અગિયાર જૂન સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહી શકે છે, જેમાં પાંચ જૂને વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દાહોદ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. તો છ જૂને દાહોદ, છોટા ઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં વરસાદ પડી શકે છે. સાત જૂને દાહોદ, છોટા ઉદેપુર, વલસાડ, તાપી, નર્મદામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ જૂને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલમાં વરસાદ પડી શકે છે. નવ જૂને રાજ્યના ઘણા જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ઘણી જગ્યાએ ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. દસમી જૂને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો અગિયાર જૂને રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે આઈપીએસ સુભાષ ત્રિવેદીના વડપણ હેઠળ રચાયેલી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એસઆઈટી એ વચગાળાનો તપાસ રિપોર્ટ સરકારને સોંપ્યો છે અને આ રિપોર્ટમાં અનેક ચોંકાવનારા ઘટસ્ફોટ થયા છે. એસઆઈટીએ દસ મુદ્દાઓને આધારે રાજ્ય સરકારને પ્રાથમિક અહેવાલ સોંપ્યો છે, જેમાં તેમણે અગ્નિકાંડ માટે રાજકોટ મહાનગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ તેમજ પોલીસની નિષ્કાળજી જવાબદાર હોવાનું જણાવ્યું છે. નીતિ નિયમોને ચાતરીને તંત્ર કેવી રીતે ગેમ ઝોનના માલિકો પ્રત્યે મહેરબાન રહ્યું તે એસઆઈટીના વચગાળાના રિપોર્ટમાં પુરવાર થયું છે.
એસઆઈટીએ તેમના રિપોર્ટમાં જણાવ્યું છે કે સમગ્ર ઘટનામાં પ્રાથમિક રીતે પોલીસ વિભાગ, રાજકોટ મ્યુ કોર્પો, રાજકોટ માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારી અને નિષ્કાળજી સામે આવી છે. પોલીસ વિભાગના લાયસન્સ શાખાના તથા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈએ કોઈપણ પ્રકારની ખરાઈ કર્યા વગર પરફોર્મન્સ લાયસન્સ આપ્યું હોવાનો રિપોર્ટમાં ઉલ્લેખ કરાયો છે. તપાસ દરમિયાન આરએમસીના ટાઉન પ્લાનિંગ વિભાગ અને ફાયર વિભાગની સીધી રીતે ગંભીર બેદરકારી સામે આવી છે. ત્રણ વર્ષથી ગેમ ઝોન ચાલતું હોવા છતાં પણ કોઈ પગલાં ન લેવાયા હોવાનું રિપોર્ટમાં જણાવાયું છે. ટીઆરપી ગેમઝોન રહેણાંક હેતુ માટે બિનખેતીની જમીન હોવા છતાં ત્યાં શરૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગેમ ઝોનમાં એન્ટ્રી અને એક્ઝિટ માટે માત્ર એક જ રસ્તો હતો અને તે પણ શેડમાં બાંધેલો હતો. આથી ઇમરજન્સી દરમિયાન શું કરવું તેની કોઈપણ વ્યવસ્થાઓ કરવામાં આવી ન હતી. મેરા વિડિયો બનાને કી તેરી હિંમત કેસે હુઈ, મેં તુજે કાટ ડાલુગા કહીને જાણીતા બોડી બિલ્ડર અને ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર રજત દલાલે એક વિદ્યાર્થીનું અપહરણ કરીને તેને માર માર્યો છે. એટલું જ નહીં, રજત દલાલે વિદ્યાર્થીનું અપહરણ કર્યા બાદ તેના મોઢા પર ગોબર લગાવ્યું હતું, બાદમાં બાથરૂમ સાફ કરાવ્યું અને મોઢા પર પેશાબ પણ કર્યો હતો. વિદ્યાર્થીએ એક વિડિયો બનાવી તેમાં લખાણ લખીને સોશિયલ મીડિયા પર વાયરલ કરતા આ ઘટના ઘટી છે. રજત દલાલે વિદ્યાર્થીને ટોર્ચર કરતો વિડિયો પણ ઉતાર્યો હતો.